નમસ્કાર મિત્રો, Master Atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ખુદ મારો પરિચય આ વિડીયોમાં આપીશ. અદેપર પ્રાથમિક શાળામાં ઓગણીસ ત્રણ બે હજાર સાતના રોજ મારી પ્રથમ નિમણૂક થઈ. અદેપર પ્રાથમિક શાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. ત્યારે રાજકોટમાં આવતું હતું, ત્યાર પછી મોરબીમાં વિભાજન થવાથી હાલ મોરબી જિલ્લો. આપ જોઈ રહ્યા છો કે અહીં મારી કારકિર્દી અઢાર વર્ષની અદેપર પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકેની રહી. તેમાં છ વર્ષ સીઆરસી કોર્ડિનેટરનો ચાર્જ પણ સંભાળેલો હતો. મેસરિયા તાલુકા શાળામાં સીઆરસી તરીકે પણ સારી કામગીરી કરી. આપ જોઈ રહ્યા છો, અહીં સીઆરસી દરમિયાન દરેક શાળાઓમાં કોરોના કાળમાં પણ ખૂબ સારી કામગીરી, રૂબરૂ શિક્ષકો અને વિદ્યાર્થીઓને મળી પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. આપ અહીં જોઈ રહ્યા છો, અદેપર પ્રાથમિક શાળામાં જૂના સ્ટાફ મિત્રોને પણ જોઈ શકો છો. અદેપર પ્રાથમિક શાળામાં લાઈફ સંસ્થા દ્વારા જે બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવેલું હતું તેના લોકાર્પણ અને ખાતમુહૂર્તમાં પણ મેં હાજરી આપી હતી. અહીં જોઈ રહ્યા છો કે કોરોના સમયમાં સારી કામગીરી કરનાર શિક્ષકોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરેલા છે. આમ સીઆરસી તરીકે સીઆરસી તરીકે વાંકાનેર તાલુકામાં અને મેસરિયા તાલુકામાં સારી કામગીરી કરેલી છે. ત્યાર પછી મારી બદલી રાજકોટ કોર્પોરેશનમાં શાળા નંબર નેવ્યાસી બી, મોરબી રોડ, જકાતનાકે, ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નેવ્યાસી બી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સંચાલિત આ શાળામાં મારી બદલી થઈ. ગ્રામ્ય વાતાવરણમાંથી આવીને હું એક શહેરના વાતાવરણમાં શિક્ષક તરીકે મારી બદલી થઈ. અહીં જોઈ રહ્યા છો કે નવા સ્ટાફ મિત્રો સાથે, નવા વિદ્યાર્થીઓ સાથે ખૂબ સારી રીતે વ્યવહાર કરી જે પ્રવૃત્તિ આપણે બાળકોને પ્રાધાન્ય આપવું જોઈએ તેવી તમામ પ્રવૃત્તિઓને મેં પ્રાધાન્ય આપ્યું છે. આપ જોઈ રહ્યા છો કે પતંગ ઉત્સવ હોય, દિન વિશેષની ઉજવણી હોય, પ્રવાસ, પર્યટન, પિકનિક હોય, તેમજ મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમ હોય, ચિત્રો દોરવા હોય, બાળ મેળો હોય, લાઈફ સ્કિલ મેળો હોય, રમતગમત હોય, મારી કોચ તરીકેની ભૂમિકા રમતગમતમાં પણ જોવા મળી છે. અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ, ચિત્ર પરીક્ષા, નિબંધ લેખન, વક્તૃત્વ સ્પર્ધામાં પણ મેં નિર્ણાયક તરીકે સેવા આપી છે. આપ અહીં જોઈ રહ્યા છો કે સ્વ સામાજિક તહેવારોની સાથે સાથે રાષ્ટ્રીય તહેવારોની ઉજવણીમાં પણ ખૂબ જ સક્રિય સહયોગ આ શાળામાં આપેલો છે. શાળાની સાફ સફાઈ હોય, આરોગ્ય તપાસણી હોય, બાળકોના હેર કટિંગ કરતી સંસ્થા શાળામાં આવે તો તમામ બાબતોમાં સહયોગ આપવો એ પ્રથમ કામ કરેલ છે. સામાજિક તહેવાર, રાષ્ટ્રીય તહેવારમાં પણ રંગ ઉત્સવ, નવરાત્રિ. અહીં બાળકો અમદાવાદ ખાતે સાયન્સ મ્યુઝિયમની મુલાકાતે આવેલા છે. બાળકોને શાળા બહારના બાળકોનો સર્વે હોય, પ્રથમ પ્રવેશ માટેના બાળકોનો સર્વે હોય, આ બાળકોનો સર્વે કરી શાળામાં પ્રવેશ અપાવ્યો છે, વાલીઓને સમજાવ્યું છે. અનિયમિત બાળકોને નિયમિત કરવા માટે પણ વાલી મુલાકાત કરી છે. બાળકોને સત્રાંત પરીક્ષા, વાર્ષિક પરીક્ષાના પેપરનું પ્રત્યક્ષ નિદર્શન બાળકોના વાલીને કરાવ્યું છે, તે આપ જોઈ રહ્યા છો. ફાયર ડેમો પ્રત્યક્ષ નિદર્શન બાળકોને આપેલો છે. તેમજ ટીએલએમ અભ્યાસક્રમમાં આવતી પ્રવૃત્તિઓને પણ પ્રાધાન્ય આપેલું છે. શાળામાં તિથિ ભોજન હોય તો રસોઈ તરીકેની સેવા પણ મેં આપી છે. દેશી રમતો, નિપુણ ભારત અંતર્ગતની સ્પર્ધાઓ, સામાજિક રાષ્ટ્રીય તહેવારો, દરેક બાબતોમાં આપણી એક સક્રિય ભૂમિકા ભજવેલી છે. અહીં જોઈ રહ્યા છો કે એક પેડ મા કે નામ અંતર્ગત કાર્યક્રમમાં ઉજવણીમાં પણ સહકાર આપ્યો છે. આપ અહીં જોઈ રહ્યા છો રોપા વિતરણ તેમજ આજનું ગુલાબ, આજનું દીપક અને સારી પ્રવૃત્તિ કરતા તમામ બાળકોને હું બોલપેન આપી સન્માનિત કરું છું. જે બાળકોનો બર્થડે હોય તે બાળકને પણ એક બોલપેન ગિફ્ટ આપી તેના જન્મદિવસની બધાઈ આપું છું. પોસ્ટ ઓફિસ રાજકોટની લેંગ લાઇબ્રેરી, બાળક બાળક ક્રીડાંગણની મુલાકાત, પ્રદ્યુમન પાર્કની મુલાકાત પણ આ શાળાના બાળકોને આપણે કરાવેલું છે. ટીચર દિવસની ઉજવણી શાળામાં બાળકોને કરાવેલ નજરે પડે છે. આપ જોઈ રહ્યા છો શાળામાં બાળકો સરસ મજાના ટીચર કાર્યક્રમમાં સહકાર આપેલો છે. આપ જોઈ રહ્યા છો વાલી મિટિંગ હોય, બાળકોને સીઈટી એક્ઝામ, એનએમએસ એક્ઝામ, જ્ઞાન સાધના પરીક્ષા, પીએસસી એક્ઝામ, ચિત્ર પરીક્ષા જેવી બાળકોને આવી પરીક્ષાઓની તૈયારી કરવા માટેનું પણ માર્ગદર્શન બાળકોને આપેલું છે. આપ જોઈ રહ્યા છો કે બાળકોને પ્રથમ એકથી ત્રણ નંબર આવેલ બાળકોને, એકમ કસોટીમાં સારા માર્ક્સ લાવેલ બાળકોને, હાજરી ચેમ્પિયન પણ શૈક્ષણિક વસ્તુઓ ગિફ્ટ આપી પ્રોત્સાહન હું કરું છું. અહીં ગઈ નવરાત્રિમાં બેસ્ટ ડ્રેસ કોમ્પિટિશનનું આયોજન અમારી શાળામાં કરવામાં આવેલું હતું.
તેમાં પણ દરેક શિક્ષક મિત્રોના સાથ સહકારથી અહીં બેસ્ટ કોમ્પિટિશન સ્પર્ધા પૂર્ણ કરેલી છે અને તેમાં નંબર આવેલ બાળકોને ઇનામ વિતરણ પણ સંપૂર્ણ સ્ટાફના સહકારથી આપેલો છે. આપ અહીં જોઈ રહ્યા છો બાળકોને કેટલો બધો ઉત્સાહ છે. આ શાળામાં ખરેખર બાળકો હોશિયાર અને સમજદાર હોવાથી કામ કરવાની ખૂબ જ મજા આવે છે. નવરાત્રિના દિવસે બાળકો હોશે હોશે શાળામાં આવે છે અને આવી પ્રવૃત્તિઓ કરતા જોવા મળે છે. ફાયર ડેમો, આપત્તિ શાળા આપત્તિ વ્યવસ્થાપન અંતર્ગત આવતા સાધનોનો પરિચય બાળકોને કરાવવામાં આવે છે. અહીં જોઈ રહ્યા છો કે બાળકો જુદી જુદી પ્રવૃત્તિઓમાં બાળકોને મશગુલ રાખી તે બાબતનો પ્રત્યક્ષ અનુભવ આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો હેપી બર્થડે, દરેક બાળકોને પોસ્ટર, બર્થડે કાર્ડ અને બોલપેન આપી બર્થડેની ગિફ્ટ, બર્થડે ઉજવણી કરવામાં આવે છે. આરોગ્ય તપાસણી હોય, હેપી બર્થડે હોય, આજનું ગુલાબ હોય, પ્રાર્થનામાં પ્રશ્નો, બાળકોને જનરલ નોલેજના પ્રશ્નો પૂછવા તેમજ કોઈપણ એનજીઓ સંસ્થાની સંસ્થા શાળામાં આવેલા હોય તો એને સાથ સહકાર આપી શાળાના પ્રવૃત્તિઓમાં સહકાર આપેલો છે. અહીં તિથિ ભોજન, પતંગ ઉત્સવ, બાળકો પણ પતંગો સારી રીતે બનાવે છે અને દરેક બાળકને પતંગ આપી મકરસંક્રાંતિની ઉજવણી કરેલી છે. આપ અહીં જોઈ રહ્યા છો પતંગ ઉત્સવની સરસ મજાની ઉજવણી આ શાળામાં કરવામાં આવેલી છે. આમ આ સરસ મજાની શાળામાં દરેક પ્રવૃત્તિઓને પ્રાધાન્ય આપેલું છે. રમતગમત, ખેલ મહાકુંભ તેમજ બાહ્ય પરીક્ષાઓની તૈયારી શાળા કક્ષાએ કરાવવામાં આવે છે. બાળકોને બાળમેળો, લાઈફ સ્કિલ અંતર્ગત ચિત્રો ઉજવણી તેમજ સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરાવવામાં પણ મદદ કરવામાં આવે છે. દિન વિશેષ ખાસ કરીને દરેક દિવસોની ઉજવણી આ શાળામાં કરવામાં આવે છે. તિથિ ભોજનમાં પણ મારી રસોઈ તરીકેની સેવા આપેલી છે. આપ જોઈ રહ્યા છો કે કચરાનું વર્ગીકરણ, સ્વચ્છતા બાબતે પણ શાળામાં ઘણી કાળજી રાખવામાં આવે છે. બાળકોને ડિજિટલ માર્ગદર્શન આપવું, બાળકોને નાટક કરવા, ઇકો ક્લબને લગતી પ્રવૃત્તિ પણ આ શાળામાં કરવામાં મેં સહકાર આપેલો છે. આપ અહીં જોઈ રહ્યા છો કે અમારી શાળામાં ઇકો ક્લબની પ્રવૃત્તિ ખૂબ સારી રીતે થાય છે. ધોરણ આઠના બાળકોનો વિદાય સમારંભ હતો ત્યારે મેં પીઝા તરીકેની પીઝા બનાવવા બનાવવાની રસોઈ તરીકેની સેવા આપેલી છે અને ધોરણ આઠના બાળકોને તિથિ ભોજન કરાવી સૌ સ્ટાફની દાતાના સહકારથી અહીં પીઝા બાળકોને ખવડાવેલા છે. રાજકોટમાં તિરંગા યાત્રાને પણ સહકાર આપેલો છે. આપ જોઈ રહ્યા છો, વિશ્વ યોગ દિવસ, રમત ગમત, ખેલ મહાકુંભ, દરેક પ્રવૃત્તિઓમાં મારું યોગદાન અચૂક હોય છે. આથી જ મારા મિત્રો અને સોશિયલ મીડિયાના મિત્રો મને ઓલરાઉન્ડર તરીકેની છાપ મને આપી છે. Allrounder master Atul sir અને મારું સાચું નામ અતુલ રોજારા, આસિસ્ટન્ટ શિક્ષક, ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા, મોરબી રોડ, રાજકોટ તરીકે હું સેવા આપું છું. મેં ઘણી સરકારી શાળાઓમાં સોશિયલ મીડિયામાં તેનો પરિચય હું આપું છું. વ્યક્તિ વિશેષ અને સારું બાળકોને જનરલ નોલેજ મળે એ માટેના આજના પ્રશ્નો, જીકે પ્રશ્નોત્તરી હું મારા સોશિયલ મીડિયાના માધ્યમથી કરતો રહું છું. આમ સરકારી શાળાનો પરિચય હું આપું છું. Thank you Master Atul sir, Atul Rojara.